બરવાળા તાલુકાના ટીંબલા ગામે મામલતદાર દ્વારા રેડ કરી ખનીજ ચોરીનો મસ મોટો રેતીનો અનધિકૃત જથ્થો સીઝ કરવામાં આવ્યો. બરવાળા મામલતદાર દ્વારા ખનીજ ચોરીની મળતી માહિતી અનુસાર રેડ કરતા બરવાળા તાલુકાના ટીમલા ગામે બ્રિજ પાસે મોટા પ્રમાણમાં રેતીનો જથ્થો જોવા મળ્યો હતો અને તે અંગે બરવાળા મામલતદાર સીઆર પ્રજાપતિ તેમજ ખાણ ખનીજ ખાતાના અધિકારીઓને સાથે રાખી આ રેતીનો મોટો જથ્થો સીઝ કરવામાં આવેલ છે. જ્યારે આ જથ્થો કોણે અહીં રાખ્યો છે અને કોની માલિકીનો છે તેની વધુ તપાસ ચાલી રહી છે. જ્યારે મળતી વિગત મુજબ ટીંબલા ગામની નદીમાંથી ખનીજ માફિયાઓ દ્વારા આ રેતીનો સ્ટોક કરવામાં આવે છે અને વેચાણ કરવામાં આવે છે અને તે અંગેની તપાસ ચાલી રહી છે. ત્યારે મામલતદાર શ્રી બરવાળા દ્વારા જણાવવામાં આવેલ છે કે આ ખનીજ ચોરીનું કાર્ય સ્થાનિક લોકો દ્વારા અથવા સંગઠિત વ્યક્તિઓ દ્વારા ઈરાદાપૂર્વક કરવામાં આવેલ છે, જેની તપાસ કરીને જે કોઈ પણ આમાં દોષિત હશે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવેલ છે. જ્યારે ખનન ચોરી અંગેની તપાસ શરૂ થતા ખનીજ માફિયાઓમાં પણ ફફડાટ ફેલાયો છે. Rajesh Shah, R news, Botad.
R Prajapati, મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, બરવાળા. અમારી ચારેક દિવસ પહેલાં મારી ખુદની જે છે એ ફિલ્ડ ઇન્સ્પેક્શન દરમિયાન જે છે એક રેડ દરમિયાન મેં ટીંબલા ગામ અને કુંડળની વચ્ચે આવેલું જે ગૌચરનો સર્વે નંબર છે એના અંતરિયાળ વિસ્તાર, ઉતાવળી નદીના આસપાસના વિસ્તારોમાં એક અનધિકૃત રીતે ખૂબ મોટા પ્રમાણની અંદર સંગ્રહ કરેલો અનધિકૃત ખનનનો જે છે રેતીનો જથ્થો અમે રેડ કરી અને સીઝ કર્યો છે. એ સીઝર જે છે એ દરમિયાન ખાણ ખનીજના વિભાગના અધિકારીઓને ત્યાં બોલાવી અને એનું મેઝરમેન્ટ અને ટેકનિકલ બાબતોની ચકાસણી કરીને માપ કાઢતા વિવિધ ત્રણ જગ્યાએ, ખલવાડની જગ્યા છે તેમજ કુંડળના ગૌચર સદનની જગ્યા, નદી કાંઠાના અંતરિયાળ વિસ્તારની, એમ કરી અને કુલ ચૌદસો પચાસ મેટ્રિક ટન જેટલો સંગ્રહિત આ જથ્થો જે છે એને અમે રેડ કરી અને સીઝ કરેલો છે અને સરકારી હસ્તક જે છે એને લેવાની કાર્યવાહી કરી દીધેલી છે. હવે વધુમાં આ વિસ્તારમાં જે તપાસ કરતા અહીંયા સંગઠિત રીતે કેટલાક સ્થાનિક ઈસમો અને આસપાસના ગામોના કેટલાક ઈસમો દ્વારા આ પ્રવૃત્તિ તેમજ અન્ય અસામાજિક પ્રવૃત્તિ થતી હોવાનું અમને પ્રાથમિક રીતે તપાસમાં મળી આવેલું છે. જે બાબતોને ધ્યાને લઈને એ અંગે પણ જે છે સંદર્ભિત કાયદાઓ મુજબ તેમજ ફોજદારી રીતે અને માઇનિંગ એક્ટ હેઠળ જે છે ખાણ ખનીજ વિભાગના નિયમો હેઠળ પણ કાર્યવાહી જરૂરી કરવામાં એના પર આવશે.